સુરતમાં જે ઘટના બની છે તેની ફરી એકવાર વાત કરીએ. સુરતમાં મેટ્રોની કામગીરી દરમિયાન ક્રેન તૂટીને નીચે પડી છે. જો કે અમારા સંવાદદાતા સાથે વાત કરી, તેમનું કહેવું છે કે કેટલાક લોકો ત્યાં ઈજાગ્રસ્ત થયા હોય તેવી માહિતી મળી રહી છે, પરંતુ કોઈ ચોક્કસ આંકડો, કોઈ ચોક્કસ માહિતી હજુ સુધી સામે નથી આવી. પરંતુ આ સમગ્ર કામગીરી છે જ્યાં મનપાએ ખાસ ધ્યાન રાખવાનું હોય છે, મનપાના અધિકારીઓએ ત્યાં દેખરેખ રાખવાની હોય છે, પરંતુ ગંભીર બેદરકારી અહીંયા દેખાઈ રહી છે. અને જ્યાં લાઈવ વિડીયો છે એ સામે આવ્યો છે ક્રેન પડવાનો, કે આખે આખી ક્રેન જે રસ્તા ઉપર ઊભી કરવામાં આવી હતી, મેટ્રોની કામગીરી માટે ઊભી કરવામાં આવી હતી, તે આખી આડી નમી ગઈ અને એક મકાન ઉપર પડી હતી. મકાનને નુકસાન થયું છે. જો કે રસ્તા ઉપર એ ક્રેનનો પાર્ટ પડતા કેટલાક લોકો ઈજાગ્રસ્ત થયા હોય તેવી પણ માહિતી સામે આવી રહી છે. ગંભીર બેદરકારી અહીંયા સુરતમાં જોવા મળી છે. વિચારો કે આ નીચે કેટલાક લોકો ઊભા તો એમના ઉપર પડી હોત તો કેટલી મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત, પરંતુ અહીંયા બેદરકાર અધિકારીઓ જે ઓફિસમાં માત્ર બેઠા છે ને રસ્તા ઉપર આવી એક પછી એક દુર્ઘટનાઓ બની રહી છે.